કહીં ગુમ ન હો જાય સિઝન આઠનું આયોજન આગામી તારીખ વીસ સપ્ટેમ્બરના રોજ અમદાવાદ ખાતે થનાર છે. આ સ્પર્ધા વિશેષ અને ખાસ રહેશે, કારણ કે મહુવાની પાંચ બહેનો તેમાં ભાગ લઈ રસોડાની વિસરાતી વાનગીને નેશનલ લેવલ સુધી પહોંચાડશે. કહીં ગુમ ન હો જાય સિઝન આઠનું આયોજન અમદાવાદ ખાતે થનાર છે, જેમાં મહુવા શહેરની પાંચ બહેનો ભાગ લઈ નેશનલ લેવલની સ્પર્ધામાં મહુવાનું નામ રોશન કરશે. કહીં ગુમ ન હો જાય જે વિસરાતી વાનગીને એક પ્લેટફોર્મ પૂરું પાડે છે, જેમાં બહેનો ભાગ લઈ પોતાના રસોડામાં બનતી વાનગીને નેશનલ લેવલ સુધી પહોંચાડશે. બે હજાર ને સોળના વર્ષમાં બબીતાજી સક્સેના દ્વારા આ રાષ્ટ્રીય લેવલની પ્રતિયોગિતા શરૂ કરાઈ હતી, ત્યારે આગામી વીસ સપ્ટેમ્બરના રોજ International Institute of Hotel Management, Ahmedabad ખાતે આ સ્પર્ધાનું આયોજન થનાર છે.
નમસ્તે, હું મમતા સાગર મહુવાથી. સિઝન સેવનમાં અમે લોકોએ પાર્ટ લઈ રહ્યા હતા. બહુ સરસ રીતે અમે રેસીપી રજૂ કરી હતી, બહુ મજા આવી. એટલે હવે સિઝન એઇટમાં પાર્ટ લઈ રહ્યા છીએ. અમને એની ખુશી છે કે વીસ સપ્ટેમ્બરે અમે બધા સાથે મળીને ગુજરાતી રેસીપી બનાવીશું. અમારી સાથે અપરા મેમ અને કેતકી દેસાઈનો પૂરેપૂરો સપોર્ટ છે. Thank you.
અ, જય શ્રી કૃષ્ણ. હું દર્શના શુક્લ મહુવાથી. અ, મેં કહીં ગુમ ન હો જાય સિઝન સેવનમાં ભાગ લીધેલો હતો. અ, ત્યારે અપરા મેમનો ખૂબ જ સરસ સપોર્ટ રહેલો હતો અને મને ખૂબ જ બધું શીખવા મળેલું હતું, કારણ કે એ મારા માટે પહેલી અ, આવી નેશનલ લેવલની કોમ્પિટિશન હતી, તો એના માટે અપરા મેમને ખૂબ ખૂબ આભાર. અને અત્યારે સિઝન એઇટમાં મારે ભાગ લેવો હતો, પણ થોડા મારે ઘરના ઇશ્યુના હિસાબે મેં ભાગ નથી લીધો, પણ તો બી કેતકીબેન અને અપરાબેનનો બંનેનો ખૂબ ખૂબ આભાર. Thank you so much.
જેમાં અમદાવાદના જાણીતા શેફ તેમજ વિશેષ મહાનુભાવોની ઉપસ્થિતિમાં આ સ્પર્ધા યોજાશે, તો મુખ્ય આયોજક શ્રી અતુલ સક્સેના પણ ખાસ ઉપસ્થિત રહેશે. આ સ્પર્ધા ભારત દેશના વીસ રાજ્યોમાં થનાર છે, જેમાં ગુજરાત રાજ્યના મુખ્ય કોઓર્ડિનેટર શ્રીમતી અપરા નિગમજી, તો સહયોગી તરીકેની સંપૂર્ણ કામગીરી કેતકીબેન દેસાઈ સંભાળશે. કહીં ગુમ ન હો જાય સિઝન આઠની ખાસ વાત એ છે કે મહુવા શહેરની પાંચ બહેનો તેમાં ભાગ લેવા જઈ રહી છે, તો અન્ય બહેનો કે જેઓએ સિઝન સાતમાં ભાગ લીધો હોય તેઓ તમામ બહેનો આ નેશનલ લેવલની સ્પર્ધા કેવી રહેશે, કેવી વાનગી આપણે બનાવીશું તેવી ચર્ચાઓ કરવાને લઈ એક અગત્યની મીટિંગ આયોજન આ બહેનો દ્વારા કરવામાં આવ્યું હતું.
જય સ્વામિનારાયણ. મારું નામ ભાવના દેસાઈ છે અને હું સિઝન સેવનમાં ભાગ લઈ ચૂકી છું અને આગળ મને બહુ ઇન્ટરેસ્ટ હતો, એટલે સિઝન કહીં ગુમ ન હો જાય સિઝન એટમાં પણ મેં ભાગ લીધો છે અને વીસ તારીખ સપ્ટેમ્બર છે, તેની અંદર આવવા ખૂબ જ આતુરતાપૂર્વક રાહ જોઈ રહી છું.
હેલો, જય શ્રી કૃષ્ણ. હું ભૂમિ જોશી. કહીં ગુમ ન હો જાય સિઝન આઠમાં મેં સૌ પ્રથમવાર ભાગ લીધો છે અને જેની મને ખૂબ ઉત્સુકતા છે કે એમાં મેં પહેલી વાર ભાગ લઈ રહી છું અને કેતકીબેન અને અપરા મેમ એ બંનેનો ખૂબ સપોર્ટ છે. તો જોઈએ હવે આ સિઝનમાં આપણે કેવું આગળ વધી શકીએ. Thank you.
આ મિટિંગમાં તમામ બહેનો ઉપસ્થિત રહી આ સ્પર્ધા વિશે વિશેષ ચર્ચાઓ કરવામાં આવી હતી.
હું ચેતના બાવળિયા, જય શ્રી કૃષ્ણ. કહી ગુમ ન જાય સિઝન આઠમાં હું પહેલીવાર ભાગ લઈ રહી છું, એનો મને ખૂબ જ આનંદ છે અને આમાં મને કેતકીબેન અને અપરાબેનનો પૂરેપૂરો સપોર્ટ છે. મને કાઠિયાવાડી વાનગી બનાવવાનો અને વિસરાતી વાનગી બનાવવાનો ખૂબ જ શોખ છે, એટલે મેં આગળ એમાં જવાનો નિર્ણય લીધો છે. તેના માટે હું વીસ સપ્ટેમ્બરની રાહ જોઈ રહી છું. Thank you.
જય શ્રી કૃષ્ણ. હું રેખાબેન મણિયાર મહુવાથી બોલું છું, ભાવનગર જિલ્લાના મહુવા ગામથી. સેવન સિઝન આઠ રેસીપીમાં હું જઈ રહી છું, પહેલી વાર ભાગ લઈ રહી છું કેતકીબેનના માધ્યમથી અને અપરાબેન નિગમ છે એમના માધ્યમથી આ સિઝન આઠમાં પહેલી વાર જ ભાગ લઈ રહી છું. તો એમાં જવાનો મને ખૂબ જ આનંદ છે અને ઉત્સાહ છે. આ ટ્રેડિશનલ વાનગી અને પરંપરાગત વાનગી બનાવવાનો મને ખૂબ શોખ જ છે અને એમાં ભાગ લઈ રહી અને આ વાનગી હું બનાવી રહી છું અને કાઠિયાવાડી વાનગીમાં ખૂબ જ મને શોખ છે, તો એ રેસીપી હું બનાવી રહી છું, જેનો આ મને વીસ તારીખનો ખૂબ જ ઉત્સાહ છે, આનંદ છે. સાથ અને સહકાર સપોર્ટ કેતકીબેનનો છે.
હેલો, કહીં ગુમ ન હો જાય સિઝન આઠ જે હવે શરૂ થવા જઈ રહી છે. ગુજરાત સ્ટેટ કોઓર્ડિનેટર શ્રીમતી અપરા નિગમજી અને હું એના સાથી કો કોઓર્ડિનેટર કેતકી દેસાઈ. કહીં ગુમ ન હો જાય મતલબ આ એક વિસરાતી જતી વાનગીને પ્રચલિત રાખવાની સ્પર્ધા છે, જેની સિઝન આઠમી અત્યારે શરૂ થશે. હવે કહીં ગુમ ન હો જાય ની શરૂઆત let's give a back N G O દ્વારા શ્રીમતી બબીતા સક્સેનાજીને સક્સેનાજીએ કરી હતી. તેઓ તો આપણી વચ્ચે હવે નથી, પણ તેમના આ ઉમદા કાર્યને તેમના પતિ અતુલ સક્સેના સર અને તેની ટીમ આગળ ધપાવી રહી છે. એ અંતર્ગત આ એની આઠમી સિઝન શરૂ થશે, જેની વિશેષતા એ છે કે કહીં ગુમ ન હો જાય સિરીઝ આઠ છે એ ભારત દેશના વીસ રાજ્યોમાં થવા જઈ રહી છે. આ રાષ્ટ્રીય લેવલની વાનગી સ્પર્ધા ભારત દેશના વીસ રાજ્યોમાં થવા જઈ રહી છે અને સાથે તેનું આયોજન કેનેડામાં પણ થવાનું છે.
આ અંતર્ગત ગુજરાત સ્ટેટ લેવલની સ્પર્ધા તારીખ વીસમી સપ્ટેમ્બરે આઈઆઈએચએમ, મતલબ ઇન્ટરનેશનલ ઇન્સ્ટિટ્યૂટ ઓફ હોટલ મેનેજમેન્ટના હોલમાં તારીખ વીસમી સપ્ટેમ્બરે તેનું આયોજન થયું છે. આ રાષ્ટ્રીય લેવલની કુકિંગ કોમ્પિટિશનમાં ગુજરાતભરમાંથી નાના મોટા શહેરના તેરથી ચૌદ નાના મોટા શહેરના પાર્ટિસિપેટ અહીં ઉપસ્થિત રહી પોતાની રસોઈ કલાની વિવિધતા અહીં બતાવશે અને બધાને ખૂબ જ એકબીજાને મળી અને વિશેષ જાણકારી મળશે, વાનગીઓની વિવિધતા જોવા મળશે, બધાને મળવાની પણ તક મળશે. બધાને ખૂબ ખૂબ શુભકામના સાથે મળીએ છીએ વીસમી સપ્ટેમ્બરે આઈઆઈએચએમમાં. ધન્યવાદ.